બાયડ તાલુકા પંચાયત કચેરી તથા મામલતદાર કચેરી જ્યાં છે ત્યાં બને એવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાનો ઘણા સમયથી વણ ઉકેલાયો પ્રશ્ન એટલે તાલુકા પંચાયત કચેરી તેમજ મામલતદાર કચેરી ખસેડવાની વાતો માટે બાયડ તાલુકા પંચાયત કચેરી તથા મામલતદાર કચેરી જ્યાં છે ત્યાં બને એવી રજૂઆત કરવામાં આવી છે. બાયડ તાલુકા પ્રમુખ માનસી સોઢા, અદેસી ચૌહાણ, સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, કમલેશભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી અને પ્રજાને આ કચેરીઓ જે તે જગ્યાએ યથાવત રાખવા માટે વિનંતીસભર લેખિત જાણ કરવામાં આવી હતી. બાયડ તાલુકાની જનતા માટે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી બાયડ નગરની બંને કચેરીઓના હયાત સ્થળે નવીનીકરણ થાય તે ખૂબ જરૂરી છે. બંને સાંસદ સભ્ય, તાલુકા ભાજપના પ્રમુખ તેમજ આગેવાનોએ ખૂબ ખૂબ અભિનંદન. તાલુકાની પ્રજાના સાચા પ્રશ્નને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરી તે બદલ ભાજપ સંગઠન આખાએ આગેવાનોને બાયડ તાલુકાનું જનતાએ અભિનંદન પાઠવ્યા હતા.